સુરતમાં 12 મંદિર તોડવાની નોટીસ અને જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા અંગે VHP એક્શનમાં, કલેક્ટરને આવેદન આપ્યું. જમ્મુ કાશ્મીરમાં બસ પર થયેલા આતંકવાદી હુમલો અને surat શહેરમાં વર્ષો જૂના મંદિરોને તોડી માટે નોટીસ આપવામાં આવી છે, જેને લઈને સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને રામધૂન કરીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.